આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ સીતારામ સીતારામ.
બા અહીંયા ચા બનાવે છે.
આજે છે ઋષિ પાયસમ, ચા બનાવવાની છે. તમારે બધાને દેવાની છે ને? હે દીદી?
હા.
લેશો ને?
હા.
આ તો ખાલી ચા સાદું જ પીવું છે કે ખાલી દૂધ પીવું છે તારે?
દૂધ.
દૂધ પીવું છે તો તારા માટે દૂધ બનાવવું?
હા.
સરસ, લ્યો એ દૂધ બને.
દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
हे गजानन तू आदेश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक.
સવા દસ થઈ ગયા છે અને અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. આજે છે ઋષિ પાયસમ. બધાને જય શ્રી કૃષ્ણ. આજે સવારે ચેષ્ટાએ બ્લોગ ચાલુ કર્યો હતો અને હું કપડાં ધોતી હતી એટલે એમાં શ્રેષ્ઠા આપણી સા આપણે બધા સાથે મળ્યા નહોતા. બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે છે ઋષિ પાયસમ, તો મમ્મી તાપીએ નાવા ગયા છે. આજે ઋષિ પાયસમનો મહિમા છે નાવાનો. ઋષિ પાયસમ હોય ત્યારે સાંબો ખાઈને રહેવાનું હોય, એટલે આપણે ફરાળ બનાવશું, સાંબાની ખીર બનાવશું અને સૂકી ભાજી બનાવશું. અને વાગી ગયા છે સવા દસ, તો અમે કામ કરીને તો ફ્રી થઈ ગયા છીએ, પણ ગેટે ગણપતિ દાદા છે ને તો ઢોલકાનો એટલો અવાજ આવે છે ને, નાના નાના છોકરા હોય ને. જો આજે બે ભાઈ બહેનને અત્યારમાંથી ને હોમવર્ક કરવા બેસાડી દીધા છે. આવું જ કરે.
એક વાર તો નવો ઢોલ લાવ ને નવો ઢોલ.
હા હા, હું ને મીતુ કાલે નવો ઢોલ લેવા જ ગયા હતા.
ઓર્ડર દઈએ પણ ન મળે તો ઓર્ડર દઈને આવ્યા છે, જવાનું છે ત્રણ વાગે.
હા, આજે બપોરે આવી જવાનો છે. તો બે ભાઈ બહેનને કીધું પેલા છે ને તમારે ઢોલ વગાડવાને એમ જવું હોય ને તો હોમવર્ક કરી ગયો.
પાંચ વાર પણ
પાકું કરવાનું હોય એટલે આપે તો ખરા જ ને, વાંચીને ન કરો.
નહીં નહીં, વાતો કરતા વાતો કરતા પાંચ આવે.
હા, વાતો કરતા હોય તો હોમવર્ક તો આપે જ છે. અને જો ચેષ્ટા અહીંયા શબ્દ લખે છે હિન્દીમાં,
જો પાંચમી વાર જ લખું છું.
પાંચમી વાર લખે છે. તો જો બે ભાઈ બેન હોમવર્ક કરે કે હું હવે રસોઈ બનાવવા માંડું.
જો આ પહેલી વાર,
તો આપણે બનાવશું સાંબાની ખીર ને સૂકી ભાજી.
બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર.
જો આપણા બટેકા સરસ બફાઈ ગયા છે. તો આજે આપણે સૂકી ભાજી બનાવી છે ને તો બટેકા બાફી લીધા છે અને આમાં ખીર બની ગઈ છે, સાંબાની ખીર. મોરૈયા નહીં, મોરૈયા અને સાંબો એક જ કહેવાય. અને જો આ સૂકી ભાજી બનાવવા અહીંયા લીલું મરચું ટમેટું કટિંગ કરી લીધા છે અને સિંગદાણાનો ભૂકો તૈયાર કરી લીધો છે. એટલે મેં કીધું બટેકા બફાય ને કે ફટાફટ વઘારાઈ જાય. અને અહીંયા બનાવવાની છે ફરાળી પૂરી. તો ફરાળી લોટ લઈ લીધો છે, તેમાં મોણ, મીઠું, હળદર ને મરચું નાખી દીધું છે. હવે ધાણા નાખવાના છે અને બાફેલા બટેકા નાખવાના છે. પણ બટેકા બફાતા હતા ને એટલે બધું બટેકા બટેકાની જ વાટે અટકું હતું. હવે જો બટેકા બફાઈ ગયા છે, હવે ખોલી અને સૂકી ભાજી બનાવી લઈએ અને પૂરી બનાવી લઈએ. તો અહીંયા હું ગરમ ગરમ પૂરી બનાવતી ગઈ અને આ તણી જમવા બેસી ગયા છે.
એ બધા જમી લીધું.
તણી જમી લેવા આવ્યા છે. અને જો મોરૈયાની પૂરી બનાવી હતી ને એટલે મેં તો તમે તણી બેસી જાવ ને ગરમ ગરમ પૂરી ઠરી જાય પછી નો મજા આવે. અને આજે પાવર વયો ગયો છે એટલે ગરમી ગરમી છે કા.
હમ.
હમ જો આજે ફરાળમાં બનાવી છે સૂકી ભાજી, સાંબાની ખીર બનાવી છે, પૂરી બનાવી છે, છાશ ને વેફર તળી લીધી હતી સવારમાં જ. ચાલો બધા ફરાળ કરવા કા ચેષ્ટા. જો ચાલો હવે અમે જમવા બેસી ગયા છીએ. ચાલો બધા જમવા.
હવે બધા જમવા કાંઠે નહીં આવ્યા અને હવે તો ફરાળ કરવા બેઠા છે.
હમ મમ્મી તાપીએથી નાઈને આવી ગયા.
હા, બહુ મજા આવી.
પછી હવે અમે અમારે તેને જ બાકી હતું જમવાનું. જો હવે વાગી ગયા છે છ અને હું બનાવું છું પાઘડી. અને મમ્મી ગયા છે આજે એક જગ્યાએ આઈટમ હતી ને ત્યાં ગયા છે, એટલે એ રાત રોકાવાના છે. મમ્મીને રાત નહોતું રોકાવું, પણ પછી બપોરે ફોન આવ્યો એટલે મમ્મી તાપિયા આવીને તાપિયા નાવા ગયા હતા, ત્યાંથી આવી અને ફરાળ કરી અને ત્યાં ગયા.
દાદા રોકાવાના કે દાદા નથી?
પછી નહીં, દાદા નથી ગયા, દાદા કાલ બપોરે જ જમવા જવાના છે એવું છે. અને જો આ યલો કલરની અમે પાઘડીનું જે મોટી પાઘડી બનાવવાની હતી ને શિવજી માટે, એ ફાઇનલી બની જ ગઈ છે. હવે બસ હવે બે સેકન્ડનું છોકલું બાકી છે. જો તમે જોઈ શકો છો કે હું બે મિનિટમાં હવે મારી પાઘડી તૈયાર થઈ ગઈ છે ને, તો તમને બતાવું. આ મેં પાઘડી હવે બપોર પછી મેં આ પાઘડી કરી અને હવે આ છોકલું મેં કીધું ટાંકી દઉં એટલે આ પાઘડી તૈયાર, એટલે કાલ લેવા આવવાના છે, તો એ પાઘડી વાળા બેન કાલ લઈ જાય. જો હવે આપણી આ પાઘડીનું છોકલું ટકાઈ ગયું છે, ફાઇનલ કમ્પ્લીટ થઈ ગઈ આપણી આ પાઘડી. જો હવે આમાં ખાલી મટીરિયલ આવશે, અહીંયા એક પેચ આવશે, એક પેચ અહીંયા આવશે. કેવી લાગી તમને આ શિવજીની પાઘડી કોમેન્ટમાં જણાવજો. જો અમારા ચેષ્ટાબેન આવી ગયા છે.
લટોડા પટોડા.
हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव.
ભાઈ આજ તો રવિવારની રજા હતી એટલે સવારે ને બપોર પછી બે વાર બે ટાઈમ આરતી કરવા ગયો તો કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે. અને તને એ ખબર છે કે આપણો આ ગણેશ ચતુર્થીનો ઉજવ તહેવાર છે ક્યારથી ઉજવાય છે?
હં.
ક્યારથી ઉજવાય છે?
પહેલા અંગ્રેજોની સત્તા હતી, હિન્દુઓને ભેગા મળી ચર્ચા કરવી મુશ્કેલ બનતી હતી. એટલે અઢારસો ને ત્યાસીમાં લોકમાન્ય તિલકે એવું નક્કી કર્યું, આપણે બધા હિન્દુઓ મળીને ચૌદસથી ચોથ
ચોથથી ચૌદસ
ચોથથી ચૌદસ નો ચોથથી ચૌદસમાં ગણપતિ દાદા બેહાડીએ. એટલે ગણપતિ દાદા બેસાડવા માટે માંડવો બાંધે, આગળ નાના છોકરા ઢોલ વગાડે અને પાછળ બધા હિન્દુઓ ભેગા થઈને ભારત દેશને આઝાદ કરવાની બધી
ચર્ચા કરી શકાય.
ચર્ચા કરી શકાય. ભારત દેશને કઈ રીતે આઝાદ કરી શકાય તે માટેની બધી ચર્ચા કરે. ત્યારથી આ ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવે છે,
હમ સરસ. અને પેલા છે ને ગણપતિ દાદાનો તહેવાર મહારાષ્ટ્રમાં જ ઉજવાતો, એટલે આ હિન્દુઓની પરંપરા પ્રમાણે હવે આખા ભારતમાં,
ઉજવાય છે. મોટા ગણપતિ દાદા છે ને મહારાષ્ટ્રમાં મૂકવામાં આવે.
કારણ કે પેલા મહારાષ્ટ્રમાં જ ઉજવાતો તહેવાર, એટલે મહારાષ્ટ્રમાં ગણપતિ દાદાનું બહુ મહત્વ છે.
મહારાષ્ટ્રમાં ગણપતિ દાદા ને ગુજરાતમાં રામ ભગવાન
હમ ત્યારથી આ બધા તહેવાર ઉજવતા ઉજવવામાં છે.
આવે છે. આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.